કમસે કમ મારી એક વિનંતી હતી કે મેચ રમતા પહેલાં BCCIના અધિકારીઓ અને ભારતની ક્રિકેટ ટીમના પ્લેયર પહેલગામમાં જે બેન દીકરીઓ વિધવા બની, જેમની નજર સામે શૂટ શૂટ કરીને AK-47ની ગોળીઓ ચલાવીને મારી નાખવામાં આવ્યા, પતિના શબ પાસે બેસીને એક યુવતી ચોધાર આંસુએ રડી રહી છે, લાચાર બની રહી છે, બેબસ બની રહી છે. એને જઈને એના ઘરે જઈને આશ્વાસન તો આપવું જોઈએ. અહીં ચિત્રમાં દેખાય છે એ પ્રકારે આંસુ સારી રહ્યા છે અને જ્યારે જીવન ઉજ્જડ બની ગયું છે, જીવન ખતમ થઈ ગયું છે, જીવનના અરમાનો ભૂસાઈ ગયા છે, એ ભાવ આ બેન દીકરીઓનામાં જોવા મળ્યા હતા. પહેલગામની ઘટના આજે પણ ભૂલાતી નથી. BCCIના અધિકારીઓ અને ભારતીય ટીમના ક્રિકેટરો પૈસાના ભૂખ્યા હોય તેમ પૈસાની પાછળ દોડશો નહીં. પૈસા સૌથી વધુ શ્રીમંત ક્રિકેટ બોર્ડ ભારતનું જ છે. આપણે ભીખમંગા નથી, પાકિસ્તાનની જેમ ભીખમંગા નથી. અને એક મેચ, એક ટુર્નામેન્ટ, માની લો કે એક સિરીઝ ન રમ્યા તો કયો મોટો તાજ લૂંટાઈ ગયો છે અને કયા મોટા સર્ટિફિકેટને મેડલ છીનવાઈ ગયા છે. ભારત ભારત છે, ભારત પોતાની તાકાત ઉપર ઊભું છે. અને ત્યારે એટલું જ કહેવાનું કે તમે મેચ રમતા પહેલાં પહેલગામના જે પીડિતો છે એમના ઘેર જઈને તમે માફી તો માગો કે બેન, દીકરી, તારા પતિના હત્યારાઓની સાથે અમે રમવા જઈએ છીએ, અમને માફ કરી દે તું. આ હિંમત તો બતાવો તમે, ખોખલાપણું છોડી દો તમે. કમસે કમ આ હિંમત તો બતાવવી જોઈએ તમારે. પણ નમાલા લોકો ના બતાવી શકે હિંમત. અને નપુંસક માનસિકતા કહેવાય આ પ્રકારની. બી જે લોકો મેચ રમવા માટે પૈસાની પાછળ ગાંડા થયા છે એ લોકો માટે આનાથી વધારે સારો શબ્દ ના હોઈ શકે.